વાહ ભાઈ વાહ, આમ જો દાવલા ભાઈ, પૂરા ભાઈ હિંચકા ખાવાનું કેવું બનાવ્યું?
હમ લાવો, હું ટીંગાઈ જા.
હે
ઓ ભાઈ, હિસકા ખાવા જ નથી,
તો
તઈ
આજ નવી જ હરીફાઈ છે.
હે
હા,
કાંઈક સમજાવો અમને આના વિશે.
આ વચો વચ ટાયર બાંધ્યું છે અને એક જણાને આ સકડો ભારો છે ને ફરતું,
હા
હા,
હા, આ રહ્યું.
હા, એની અંદર એક જણાને રહેવાનું અને બે બાજુથી ટાયર આમ હલાવવાનું, એ આમ જવા દેવાનું ને આમ જવા દેવાનું અને છટકવાનું.
હા હા હા,
જે ઓછી ખેલ સટ અડવા દીશે એને દસ હજાર રૂપિયા આપવામાં આવશે અને એ પાછું એક મિનિટનો ટાઈમ.
કાંઈ વાંધો નથી, હાલો
કાંઈ વાંધો.
હું રહું.
વચમાં પેલ હા હા હા
હા હું રહું, બીજું શું હોય?
અરે સામે હું રહું છું? હા,
હા હાલો ભાઈ, ટેમ રાખો તમ તારે,
દાવલાભાઈ ટેમ લઈ લો.
હલો દાવલાભાઈ, હા હા, એમ તમને આખા સકડામાં ગમી બાજુ તમે જઈ શકો.
આમ જ ને, કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો, તમારો ટાઈમ ચાલુ.
વાહ ડોલીભાઈ વાહ, એકેય ખેલ અડાડ્યું નહીં હો. જોજો અડી જાય તો દસ હજાર વહી જાય છે.
જાવા ક્યાં જ દઉં? એ આડું આવ્યું, આ આડું ન હોય,
વાહ વાહ વાહ
ભાઈ આડું નાડું
આ આડું નાડું ન વેકો ભાઈ.
હવે એમનો જવા દઉં.
હાલો, ઝડપ કરો થોડો, ટાઈમ જાય છે.
ભાઈ, તમે ટાયર ઘાય ઘા ઝડપી હાંકો, ઝડપી.
ઝડપી આખો ટાયર.
હા, નકર તમારે દસ હજાર જાય છે આપણા હાથમાંથી.
ટી
ઝડપી ઝડપી ઝડપી, ટાઈમ જો.
પૂરું ટાઈમ પૂરો
આ હાય.
હા હા
ભાઈ, મિનિટ.
વાહ ડોલીભાઈ વાહ, તમે એક જ ખેલ ટાયર તમને અડ્યું નથી.
હે પણ દમ ચડી ગયો ભાઈ.
હે
હા
હવે
હવે આપણા રોડા ભાઈ લઈ લો ખાયો ખા.
હા, હાલો આવી જાવ રોડાભાઈ.
તમે ટાઈમ ચાલુ કરો. હાલો, હું ટાયરે જાઉં.
લાવો.
ભાઈ ડોલીભાઈ ને એક જ ખેલ ટાયર ના અડ્યું અને જો તમને અડી જાય છે તો તમે ટીમમાંથી બહાર નીકળી જાય છો,
હા, તેડી જાય ગેમ છે,
હે અડી જા,
તો દસ હજાર નહીં આવે.
તો દસ હજાર તો તોય લેવાના, બીજા લડાડી દઈશું.
હા, કાંઈ વાંધો નહીં.
પણ મેં તો નથી અડવા દીધું ને.
હાલો ડોલીભાઈ,
એ ચાલુ.
એટલે આમ કેમ કરે?
ઝડપી ટાયર રાખો, ઝડપી, આડું નહીં, ઊભું ઊભું.
એ આ
એટલે
અડી જો, અડી જો, એક અડી જો.
એક લેડું
હાલો હાલો, લ્યો લ્યો.
હાલે જે મિલટમાં કેટલા દાણા દે?
લે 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 લે, આ બે
આ બે ખેલ, એ ત્રણ ખેલ. હાલો લ્યો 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 લ્યો.
લે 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 લે.
હાલો, અહીંયા તમારી મિલન પૂરી નથી થઈ ભાઈ. આ
બે વ્યવસ્થિત કાંઈક ઓળખા ભૂયા કરી હતી.
ના ના કોઈ ના ના, આ જો ચાર ખેલ
એ બે હાથ કાકા.
ટાઈમ જોતા રહી ગયો ટાઈમ.
અડ્યો ભાઈ, ચાર ખેલ. કેટલા ખેલ?
ચાર વાર.
લે લે
પૂરો. પાંચ ખેલ અડ્યો એટલે ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ.
રૂડાભાઈ, તમે ટીમમાંથી જ બહાર નીકળી ગયા છો ભાઈ.
શું કરવું, પાછો રડી ગયો.
ભાઈ, તમારું કામ નથી આમાં.
ભાઈ આમાં સટકવાની હોય ટાયર, હવે આપણે આમ ઝડપી સટકવું પડે.
હા એમ કાંઈ
હાલો હાલો, હવે આપણો વારો લઈએ.
ભૂરાભાઈ નો વારો લઈ લ્યો. હાલો,
વાંધો નહીં, હાલો હવે તમે ટાઈમ ચાલો. હાલો દાવલા ભાઈ,
કાંઈ વાંધો નહીં, હાલો.
આપણે રૂડાભાઈ તો ટીમમાં જ બહાર નીકળી ગયા.
હા,
હવે તમારે દસ હજાર જોતા હોય ને તો એક ખેલ ટાયર નો અડવા દેતા, નકર દસ હજાર નહીં મળે.
નો અડવા દો.
હા તો રૂડાભાઈ આપણે ચાલુ કરો ટાઈમર એટલે કીજો.
રેડી?
હા હા.
હાલો ચાલો.
એ એ એ
અડી ગયો. આ અરે હુવાની નથી. અડી ગયું, અડી ગયું, અડી ગયું. હુવે તો નો અડે, ખબર જ છે.
એમ આવે.
ચાલો ચાલો.
ટાઈમ જોતા રહી ગયો ભૂરાભાઈ નો.
હજી ટાઈમ છે. હાલો આવો. એ ટાઈમ પૂરો.
હે ઓહ.
એ હમણાં ઉપાડી લે ભાઈ ખોપરું એનું.
ભૂરાભાઈ તમે તો એમ કહેતા હતા ને એક એક ખેલ ટાયર નો અડવા દઉં.
હા ભાઈ, અરે મારો બેટું એટલે અઘરું હે, આમાં લોડ નથી રહેતો, લોડ.
અઘરું છે કે નહીં? એ ભાઈ આવડું મોટું શરીર કેમ રાખ્યું હોય છે?
અમે સારું કે.
હે તો પછી હાલો દાવલા ભાઈ
હાલો આવી જાઓ.
કાંઈ વાંધો નહીં, હાલો.
આવતા રહ્યો.
હા
હાલો ભૂરાભાઈ તમે ટાઈમ ચાલો અને રૂડાભાઈ દાવા દો હામાં, તમને ત્યાં હાફ ઉતરી જાય
હા હાલો. હા
હાલો દાવલાભાઈ તૈયાર?
તૈયાર
એમ કીજો ભૂરાભાઈ.
ચાલુ.
તૈયાર તૈયાર
આ અડી ગયું
તૈયાર
બે ખેલ.
તૈયાર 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 તૈયાર
ત્રણ વાર.
વાહ દાવલાભાઈ વાહ, તમે ટક્કર આપી હો ભાઈ,
ટક્કર છે.
ટક્કર ટક્કર.
એ બારા બારા એ ભાઈ બાર આવી ગયા.
કેમ નથી ભાઈ, નીચા માટે પગ હતો.
હાલ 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 ભલે.
હે કાંઈ વાંધો ના, હાલો હાલો.
એક પગ
ટાઈમ જાય, ટાઈમ જાય, ઝડપી ઝડપી.
પાંચ વાર પાંચ વાર થઈ ગયું.
હાલો હાલો, હા સાચું અડ્યું લ્યો.
હવે હાથ તો ગયો. હાય પૂરું પૂરું.
દાવલાભાઈ,
હા
હે
ભૂરાભાઈ,
હા
એક વાર સાચું અડી ગયું ભાઈ.
લુડાભાઈ, તમે ત્રણેય ટીમ જ બહાર નીકળી ગયા.
હા હા
હવે હરિરામ નો વારો છે.
હવે વારો લઈ લ્યો. હાલો હરિરામ, અમે બધા ટીમમાંથી નીકળી ગયા છે.
હવે
ડોલીભાઈ એક હજાર ટીમમાં ટકી રહ્યા.
કાંઈ વાંધો નહીં, ડોલીભાઈને ટક્કર આપી દઉં.
એમ તમારે જો જીતવું હોય ને તો એકેય ગેમ અડવા નથી દેવાનું, અને તોય બે નો રાઉન્ડ થશે.
હવે અરે નો અડવા દઉં.
હા બાપુ, એ વહેલું નથી.
હા વાંધો નહીં, હાલો કરો ચાલુ.
તૈયાર?
હાલો, તમારો ટાઈમ ચાલુ.
ના ગાય આવી ગયા હતી. ના બોલ.
જો આડું આડું ન થાવ દો ભાઈ, આડું ન થાવ દો. અડી ગયું અડી ગયું અડી ગયું. એક કે લઈ ગયું, એક કે લઈ ગયું.
નથી અડ્યું હો ભાઈ.
આ અડી ગયું ભાઈ.
ટાયર ને દોડું અડ્યું ભાઈ.
આ પણ દોરડું ભાઈ તમારે ઓલા
હા, ટાયર અડવું જોઈએ ભાઈ.
ટાયર અડાડો.
આડું કરી નાખે ઓલા ભાઈ.
હાલો હાલો
એકેય ગેમ અડ્યું ના થઈ
હાલો
હજુ જ નથી.
ગયું.
એક ખેલ અડી ગયું, હું અડ્યું નથી.
હાલો,
આ બીજી ખેલ,
ઝડપ રાખો, ઝડપ રાખો.
આ ત્રીજી ખેલ.
પૂરો ભાઈ, ટાઈમ પૂરો. એક મિનિટ.
કા ભાઈ
મેં ઘણી કોશિશ કરી પણ તોય બે ખેલ અડી, બે ત્રણ ખેલ અડી ગયું.
દમ સડે દેખ નહીં મારી ભાઈ રે, દમ સડે દેખા બાપુ દદ.
તો
ડોલીભાઈ, એ ડોલીભાઈ
હા એટલે કેમ એમ સીધી રીતે સીધી રીતે આવડું શરીર હોવા છતાં મહેનત કરી બાપુ,
ભાઈ તરત ના ના લઈ જાઓ, લઈ જાઓ, હા પણ લઈ જાઓ.
બા એટલે તો દે છે ને.
સમજ્યા?
હા
મજા આવી જાય પણ એમાં
એ હરિરામ.
હે હા હા હમણાં રાખી હો ભાઈ.
હિસકા ખાવાની હરીફાઈ રાખો તો મજા આવે હો.
હા એટલે તમને ખબર છે કે આ જાડા શરીર વાળો કઈ ખાય નથી, પણ ફેર ચડવાના છે. એટલે દહ લઈ લઈ કા.
ચાલો મિત્રને કહી દો.
ચાલો મિત્રો, હવે નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.